જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું મરચાંનું અથાણું. આપણે આ મરચાંનું અથાણું બધી ઋતુમાં ખાવાની મજા આવે છે, તેવું મસ્ત મજાનું બને છે. મારે માર્કેટમાં બહુ મસ્ત મળતા હતા, મેં લઈ લીધા છે. અઢીસો ગ્રામ મરચાં લીધા છે, આપણે ધોઈને લૂછી લીધા છે. આ મરચાંનું અથાણું તમે લાંબો સમય સુધી સરસ રાખી શકો એટલું મસ્ત બને છે. આ મરચાંને પહેલાં આપણે બાઉલમાં કટિંગ કરી લેશું. આપણે જે રીતના ક્રોસમાં કે રાઉન્ડમાં કરવા હોય તે રીતના કરી શકો છો. આ રીતના આપણે કટિંગ કરી લેશું મરચાં. આપણે એકદમ સરસ અને એકદમ મસ્ત અથાણું બને છે. આ અથાણું આપને રોટલા સાથે, ભાખરી સાથે, બધા સાથે મજા આવે છે ખાવાની, એકદમ સરસ બને છે. મરચું આપણે જરા પણ ભીનું રહેવા દેવાનું નથી, આપણે કોરું રાખવાનું છે. ભીનું હશે તો આપણું લાંબા સમય સુધી મરચાંનું અથાણું સારું નહીં રહે, એટલા માટે આપણે એકદમ સાફ કરીને લેવાના છે. આ રીતના આપણે બધા મરચાં પહેલાં કટિંગ કરી લેશું. હું અઢીસો ગ્રામ બધું એકી સાથે નહીં કરું, મારે થોડું ખાવાનું છે, કરવાનું છે, એટલે હું થોડા કટિંગ કરીશ. મારે પાછું ફરી હું અઠવાડિયું ચાલે તેટલું જ બનાવું છું, પણ જો તમારી પાસે ટાઈમ ન હોય તો લાંબો સમય ટકી રહે એ રીતના પણ કરી એટલું પણ કરી શકો છો. આ રીતના આપણે બધા કટિંગ કરી લેશું. આમાંથી જો તમારે બી કાઢવો હોય તો કાઢી શકો છો. આ તીખા બહુ નથી એટલે હું બી નથી કાઢતી, એટલે એકદમ સરસ અને ટેસ્ટફુલ આપણું અથાણું બને. આ રીતના આપણે બધા કટ કરી લેવાના છે. આપણે બધા મરચાં કટ થઈ ગયા છે. હવે આપણે તેના મસાલા બનાવીશું. આપણે મસાલામાં બે ચમચી મેથી આખી લીધી છે, બે ચમચી જીરું, બે ચમચી આપણે આખા જીરા આખા ધાણા આવે છે તે, બે ચમચી વરિયાળી, આઠથી દસ આપણે તીખા લીધા છે ને ત્રણ આપણે લવિંગ લીધા છે. આ બધું આપણે એકદમ સરસ રોસ્ટ કરી લેવાનું છે. એનું મોચી ઉડી જાય ત્યાં સુધી શેકવાનું છે. એનો કલર આપણે ચેન્જ નથી કરવાનો. પહેલાં આપણે વાસણ તપી જાય એટલે ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની છે. આ રીતના આપણે મોચી ઉડાડી લેવાનું છે અને આપણે દરદરું અને ખાંડી લેવાનું છે. આપણે થોડું એવું શેકીશું તો મસ્ત આપણે ખંડાઈ જશે, એટલે આપણે રોસ્ટ કરવું જરૂરી છે. આ રીતના આપણે શેકી લેશું એકદમ મસ્ત. જો તમે અઢીસો ગ્રામ મરચાંનું કરવા માંગતા હોવ તો અઢીસો ગ્રામ તેલ લેવાનું છે, એટલે તમારે તો આ મસાલા પણ વધારી દેવાના છે. હું સોથી દોઢસો ગ્રામનું કરું છું, એટલે બે બે ચમચી આપણે રેગ્યુલર ઘરની ચમચી આવે તે લીધી છે, એટલે આપણે તમે એ પ્રમાણે મસાલા વધારી શકો છો. તમારે જો અઢીસો ગ્રામનું કરવું હોય તો ચાર સાડા ચાર ચમચી જેવા બધા મસાલા લેવાના છે અને તીખા અને લવિંગ પણ તમારે થોડા વધારી દેવાના છે. એટલે પરફેક્ટ માપ સાથે હું આ તમને કહું છું. એકદમ સરસ આપણે શેકાવાની સુગંધ આવવા માંડી છે.
આપણે સરસ શેકાઈ ગયા છે. આને આપણે એક વાસણમાં કાઢી લેશું. આપણે એક વાસણમાં પહેલાં આપણે તેલ ગરમ કરી લેવાનું છે. તમે કોઈ પણ તેલ લઈ શકો છો. મેં સિંગ તેલ લીધું છે. આપણે તેલની સુગંધ ઉડી જાય તે રીતના આપણે ગરમ કરવાનું છે. મારે સો ગ્રામ છે એટલે હું સો ગ્રામ તેલ લઈશ. આપણું તેલ ગરમ થવા દેવાનું છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી હિંગ નાખી દેશું. આપણે હિંગ એકદમ સરસ ફૂટવા દેવાની છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. હવે આ તેલ આપણે ઠંડુ થવા દેશું. ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે મસાલા બનાવી લેશું. હવે મરચાંમાં આપણે પહેલાં હળદર અને નિમક મિક્સ કરી દેશું. આપણે એક ચમચી હળદર નાખી છે. આપણે નિમક તો વધારે નાખવાનું છે. નિમક હશે તો આપણું અથાણું બગડશે નહીં, એટલે નિમકનું માત્રા થોડી આપણે વધારે રાખીશું. આ બધું સરસ આપણે મિક્સ કરી લેશું. આ રીતના પહેલાં મિક્સ કરી લેશું. એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે મસાલા તૈયાર કરી લેશું. આપણે ખાંડવાના છે તે હું ખાયણીમાં ખાંડું છું. જો તમારે મિક્સરમાં ક્રશ કરવા કરી શકો છો, પણ દરદરું કરવાનો છે. હવે આપણે જે મસાલા તૈયાર કર્યા છે તે નાખી દેશું. હવે આ બધું સરસ પહેલાં મિક્સ કરી લેશું. આપણે થોડી એવી લાલ ચટણી નાખીશું એટલે આપણે એકદમ મસ્ત આપણે અથાણાનો કલર આવે. કાશ્મીરી લાલ મરચું પાવડર મેં એક ચમચી નાખ્યું છે. હવે આપણે એકદમ થોડું થોડું હેતું તેલ રહેવા દેવાનું છે. આપણે ઠંડુ નથી નાખવાનું. એકદમ હેતું નાખીશું એટલે મસ્ત આપણે અથાણું રહેશે ને બગડશે પણ નહીં. આપણે ચટણી માથે નાખીશું એટલે એકદમ સરસ આપણે કલર આવી જાય. હવે આ બધું એક સરસ મજાનું મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણે મરચાંના અથાણાનો કલર આવી ગયો છે અને આ ખાવાની પણ મજા આવે છે. આપણે ટૂરમાં ગયા હોય, પિકનિકમાં ગયા હોય તો સાથે લઈ ગયા હોય તો આપણે થેપલા પરાઠા સાથે પણ મજા આવે છે. અને આને આ અથાણાને તમને શાકની જગ્યાએ પણ ખાઈ શકો છો અને આપણે સંભારાની જગ્યાએ અથાણાની જેમ ખાઈ શકો છો. બે બંને રીતે તમે ખાઈ શકો છો. એકદમ સરસ અને એકદમ મસ્ત આપણું અથાણું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો, એકદમ સરસ અને ફ્લેવર પણ એટલી મસ્ત આવે છે. એકદમ સરસ બની ગયું છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.